થઈ ગયું પાંચ વાર? ઓકે, ચલો બેન લુછાઈ દો.
દીપુ કઈ છે?
ચલો, તમારે એ જ રીતના ક્રિયા કરવાની છે બેન. હવે તમારે ખવડાવવાનું છે એમને. ખવડાવો પાંચ વાર, થોડી થોડી ખાંડ લઈને ખવડાવો. હા, ખાઈ લેવાની. હા, ખાઈ જાઓ. આ તો ખાંડ જ છે, નોની અમથી ખાંડ છે, બે દોણા વાળા આવે. હમ લુછાય લુછાય કમ્પ્લીટ લુછાય, દોડાવશે તો
ના ના, હજુ હજુ બાકી છે, હજી બાકી છે.
પાંચ વાર. હા હા, થઈ ગયું પાંચ વાર. ઓકે, ચલો હાથ દોડાઈ દો બેન. આ લઈ જાઓ, તમારું કાર્ય પૂર્ણ અહીંયા.
બરાબર.
લુછાય છે, ટેન્શન કરે. આ જ છે, દાપુ લેવાના એટલે લુછાવ છે. આપી દો દાપુ, તૈયાર કરી દો આમને આપવાનું. ઊભા થઈ જાઓ, તમે પણ ઊભા થઈ જાઓ,
કંકુ ચોખાના પડે.
પેલી બાજુ ફરી જાઓ. તમે તમારી જગ્યાએ જતા રહો, તમે આ બાજુ આવતા રહો ધીરે રહીને. હા, ઊભા રહો, આ બાજુ બેસી જાઓ. ખાલી ચાર જગ્યાએ જ ઘરવાળીને તમારે ડાબા હાથ બાજુ ની અંદર કશે મુસાફરી કરવા જાઓ ને તો ડાબા હાથ બાજુ બેસાડવા. ત્રીજા રાત્રે શયન કક્ષની અંદર, અને ચોથા નંબરમાં કોઈ તીર્થ નદી, ગંગાજી યમુનાજી જાઓ કોઈ પણ નદીમાં, ત્યાં હાથે ડૂબકી લગાવો તો ડાબા હાથ બાજુ રાખવાના. ચાર જગ્યાએ રાખવાના, બાકી બધી જગ્યાએ જમણા હાથ બાજુ. બરાબર? ચલો સૌભાગ્યવંતી કહેવા આવી જાઓ. કઈ ગઈ પેલી ડોગર? ડોગર કઈ ગઈ?
હા, એ હતી
હવે આવી ગયા બધા, આવી ગયા. તમે ડોગર લાવો, કઈ મૂકી? ચલો કોણ છે કહેવા વાળું? એ ડોગર લઈ લેજો ત્યાંથી, ઉપડામાં હે છે બાજુ. કઈ ગયું ઉપડું?
છે કે નથી?
કઈ ગયું ઉપડું?
લીજે અંદર
અલા યાર, શું કરે છે આ બધા? તમારા હાથનો ખોબો ધરો. હા, જો છોકરીઓ, ડોગર લેવાની બે હાથથી, થોડીક હાથમાં આપવાની, પછી સૌભાગ્યવંતી ભવ એમ કહેવાનું.
મને સંભળાયું નહીં.
હમ ચાલો બીજા નંબરમાં લઈ લો, લઈ લો બે હાથના. ચલો ભાઈ, એક ભાઈ રૂમાલ લઈને માથા પર પકડી રાખ. હાથમાં આપી દો, બધી ડોગર હાથમાં આપી દેવાની, એમને એકલાને જ આપવાની. હા, શ્રીફળ આપી દો બીજા કોઈને.
હા,
હા, લઈ લો, નહીં તો રૂમાલ લઈ લો. ખાલી આમ રૂમાલ ઉપર માથા પર આમ પાથરી રાખવાનો. હા,
માથા પર.
આ બાજુ. હા, સૌભાગ્યવંતી આપવા માટે કઈ લાયા હોય તો આપી દેજો. પાછા કીધું નહીં એમ ના કહેતા મહારાજે. હા, થઈ ગયા, આવી ગયા, પતી ગયો. ચલો બેન ઊભા થઈ જાઓ. હમ લાયા છે, લાયા. ચાલો, હે બધું ઉપર ચડાવી દો, આપી દો.
મહારાજ
જે આયા તો એમને આપી જ દેવાનું, ડાયરેક્ટ ઉપર ચડાવી દો બધું. ખાલી બે દાણા રહેવા દેજો, માથા પર ચડાવી દેજો.
તમારા હાથે આપી દો.
બસ, ચડાવી લો. હવે તમે હાથમાં આમાંથી થોડીક અહીંયા ઉપર માથા પર ચડાવી દો, આમાંથી લઈને પાઘડી પર ચડાવો.
આ હું આ આમને આપી દો, આમને આપી દો. હા, પેલા પેલા એ ચાર જણ.
બસ, લઈ લો તમે. હા, હવે પગે લાગી લેવાનું. તમે માથા પર હાથ મૂકો. બસ,
બીજું કોઈ બાકી?
ચલો બેસી જાઓ. લઈ જવાની તો પધરાઈ દેવાની.
બધી જ મહારાજ.
બસ, પતી ગયું.